કરીશું અનેક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ પર લટકતી ટેન્કરને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ છે. ગંભીરા બ્રિજ પર જે અકસ્માત સર્જાયો હતો, લટકતી ટેન્કરને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. પોરબંદરની ખાનગી કંપનીને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. બ્રિજ દુર્ઘટનાનો આજે 26મો દિવસ છે. ગંભીરા બ્રિજ તે તૂટી પડ્યો હતો, જે દુર્ઘટના થઈ હતી. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. 20 નિર્દોષ નાગરિકોના આ અકસ્માતમાં મોત થયા હતા, જેમાં ટેન્કર લટકતી હાલતમાં જોવા મળ્યું હતું. તે ટેન્કરને ઉતારવાની કામગીરી કરવામાં આવી રહી છે. બ્રિજની નજીક હવા ભરેલું બલૂન તૈયાર કરવાની કવાયત પણ હાથ ધરવામાં આવી છે. બલૂનના પ્રેશરથી ટ્રક ઊંચો કરવામાં આવશે અને ટ્રકને નીચે ઉતારવામાં આવશે તેવી પણ શક્યતા છે. ગંભીરા આણંદ તરફના બ્રિજ પર આ કામગીરી કરવામાં આવી રહી છે. આ માટેનો કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવ્યો છે. હજુ એક બે દિવસ ટ્રક બહાર કાઢવાની કામગીરીમાં લાગશે તેવી શક્યતા જોવા મળી રહી છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો ગંભીરા બ્રિજના દ્રશ્યો છે. ગંભીરા બ્રિજ પર જે લટકતી ટેન્કર હતી, જે અકસ્માત સર્જાયો હતો, એક બાદ એક વાહનો હતા તે પાણીમાં પડ્યા હતા, તેમાં ટેન્કર લટકતી હાલતમાં જોવા મળ્યું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રૂપેશ, ગંભીરા બ્રિજ પર જે અકસ્માત સર્જાયો હતો, અનેક વાહનો પાણીમાં ખાબક્યા હતા, 20 નિર્દોષ લોકોના મોત થયા, તેમાં એક ટેન્કર હતું જે લટકતી હાલતમાં જોવા મળી રહ્યું છે. તેને બહાર કાઢવાની કાર્યવાહી થઈ રહી છે. કદાચ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. વધુ એક વખત સહયોગી રૂપેશ અમારી સાથે જોડાયા છે. રૂપેશ, જે કામગીરી છે ટેન્કરને બહાર કાઢવાની તે કરવામાં આવી રહી છે અને તેનો કોન્ટ્રાક્ટ પણ આપી દેવામાં આવ્યો છે. શું અપડેટ મળી રહી છે?
ચોક્કસ, જે પોરબંદરની મરીન્સ કંપનીને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે આ બહાર કાઢવાનો, વાત એવી પણ છે કે નિઃશુલ્ક કામગીરી કરનાર છે અને મુખ્યમંત્રીના આદેશ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. ઘટનાને 9 જુલાઈની આ ઘટના છે કે જેમાં આ ગંભીરા બ્રિજ અકસ્માતમાં 20 નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. એ બાદનું આપ આ દ્રશ્ય સીધું આપને દ્રશ્ય બતાવી દઉં અત્યારે કે આ જે પ્રકારનું દ્રશ્ય છે, આ હજી પણ જે બલૂન છે એ લગાવડીને નીચે લગાવવામાં આવશે અને એના પ્રેશરથી ઊંચું કર્યા બાદ એને જે છે તે બહાર કાઢવામાં આવશે. આ આણંદ તરફથી આ કાર્યવાહી થઈ રહી છે અને જે 900 મીટરનો જે એરિયા છે એને પ્રતિબંધિત પણ જાહેર કરાયો છે. અત્યારે આ તમામ બ્રિજ પર લોકોની અવર જવર પર છે એ પ્રતિબંધ મુકાયો છે. આ વડોદરા આણંદને જોડતો આ ગંભીરા બ્રિજ છે અને અહીંયા આગળથી મોટી સંખ્યામાં લોકો અવર જવર રોજ ડેલી કરતા હોય છે, એટલે એમને પણ ફરીને જવું પડે છે. જે ટ્રક માલિક છે એને પણ તંત્રને વિનંતી કરી હતી કે પોતાની ટ્રકને કાં તો કાઢી આપવામાં આવે અથવા તો ગવર્મેન્ટ એના માટે જે મદદ જરૂરી છે એ કરે. આખરે ગવર્મેન્ટ મુખ્યમંત્રીના આદેશ બાદ હવે તંત્ર દોડતું થયું છે અને તંત્ર દ્વારા જે છે એ જે બ્રિજ છે એની ફરતે જે ટ્રક લટકી છે અને આજે 26 દિવસ થયા છે અને જે ટ્રક છે એ ટ્રકને કાઢવાની જે કવાયત છે એ હાથ ધરાઈ રહી છે. જે પ્રકારનું દ્રશ્ય છે આ વડોદરાનું, આ વડોદરા પાદરાનું આ ગંભીરા જે બ્રિજ છે એનું આ દ્રશ્ય આપણે સીધું બતાવી દઉં કે આ એ પ્રકારનું આ દ્રશ્ય છે અને જે કવાયતો છે તંત્ર દ્વારા હાથ ધરાઈ રહી છે. જરૂર પડે અન્ય ટેકનિશિયનોની પણ મદદો લેવાઈ રહી છે અને જે કાઢવા ટ્રકને કેમે કરીને લટકેલો ટ્રક છે એને કાઢવામાં આવે એના પણ પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે. સતત જે છે એ આ ડ્રોનના પણ તમને દ્રશ્ય બતાવું કે ડ્રોનથી પણ જે સર્વેલન્સ કરાઈ રહ્યું છે અને જે માર્ગ સારો નીકળે એ કાઢવાના હાલ પ્રયાસ થઈ રહ્યા છે.
જી, કઈ કઈ ટીમ હાલ ત્યાં ઉપસ્થિત છે અને કેટલા દિવસ લાગી શકે છે આ ટ્રકને બહાર કાઢવા માટે?
જી, પોરબંદરની જે મરીન્સ કંપની છે, જે ખાનગી કંપની છે, એ કંપની હાલ કામ કરી રહી છે અને એના માટે એવું પણ વાત આવે છે કે સિંગાપુરથી બી એક તજજ્ઞને બોલાવવા, ટેકનિશિયનને બોલાવવામાં આવ્યો હતો, એની પણ મદદ લેવાઈ હતી અને એના થકી જ જે છે આ મિશન પાર પાડવાના જે પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. જે આણંદ જિલ્લા કલેક્ટર છે તેમનું કહેવું છે કે હજી પણ આ ઘટનાને 1-2 દિવસ લાગી શકે છે. કદાચ એવું બને કે મીડિયાથી દૂર રાખવા માટે રાત્રે પણ ઓપરેશન પાર પાડવામાં આવે અથવા વહેલી સવારે પાર પાડીને પણ આ જે બલૂન છે એ ટ્રકની નીચે 2 બલૂન ગોઠવવામાં આવશે અને બલૂનના પ્રેશરથી ટ્રકને ઊંચો કર્યા બાદ દોરડાથી ખેંચી લેવાની પણ કવાયત હાથ ધરાશે. હાલ જે બ્રિજ છે એ 900 મીટરનો જે બ્રિજનો આણંદ તરફનો વિસ્તાર છે એને પ્રતિબંધિત જાહેર કરાયો છે. સાથે સાથે વડોદરા તરફનો બી બ્રિજ છે એને પણ સામાન્ય નાગરિકો માટે પ્રતિબંધિત જાહેર કરાયો છે કે જ્યારે બધું કમ્પ્લીટ ઓકે થઈ જશે ત્યારે તમામ જે બ્રિજ પરના કર્મચારીઓ છે એને ખસેડી દેવામાં આવશે અને બલૂનના જે એક્સપર્ટ હશે એક કે બે જણા એ લોકો જ બ્રિજ પર રહેશે અને ત્યારબાદ આ મિશન પાર પાડવામાં આવી પૂરેપૂરી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. જી.
જી, આભાર રૂપેશ જોડાવા માટે અને માહિતી આપવા.